Surat મહાનગરપાલિકાની સામાન્ય સભા સતત હંગામી બનતી હોય છે. ખાસ કરીને વિપક્ષ દ્વારા શાસકને ઘેરવા માટે અનેક પ્રકારે વિરોધ નોંધવામાં આવે છે, ત્યારે કેટલાક સાહિત્યને લઈને વિપક્ષ અંદર સભાખંડમાં પ્રવેશી જાય છે અને ત્યારબાદ તેનો વિરોધ કરતા હોય છે. જો કે આજે આશ્ચર્યજનક રીતે કોર્પોરેટરની ડાયરી માંગવાનો પ્રયાસ કરતા હોબાળો મચ્યો હતો. થોડા દિવસ પહેલા પણ વિપક્ષ દ્વારા મેટ્રો ટ્રેનના સ્પાનની પ્રતિકૃતિ રજૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ તાજેતરમાં જ વિપક્ષના કોર્પોરેટર દ્વારા શાસકોને મંજીરા આપવાનો પ્રયાસ સામાન્ય સભામાં થયો હતો. સિક્યોરિટી ગાર્ડ દ્વારા આજે સામાન્ય સભામાં પ્રવેશતા પહેલા વિપક્ષના કોર્પોરેટરની તપાસ કરવામાં આવી હતી, જેમાં વિપક્ષના કોર્પોરેટર પાસેના સાહિત્ય ચેક કરવાની સાથે સાથે ડાયરી પણ તપાસવાનો આગ્રહ સિક્યોરિટી રાખતો હતો. કોઈપણ પ્રકારે અંગત ડાયરી કોઈને તપાસવા ન આપી શકાય એ પ્રકારની વાત કરતા વિપક્ષના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ તેમજ અન્ય કોર્પોરેટર દ્વારા તેનો વિરોધ નોંધવાનો શરૂ કરતા હોબાળો મચી ગયો હતો. સિક્યોરિટી વિપક્ષને જ નિશાને લેતા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ જણાવ્યું કે આજે સભાખંડમાં પ્રવેશતી વખતે સિક્યોરિટી દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી, જેને હું પણ પોતે સહયોગ આપી રહ્યો હતો, પરંતુ જાણી જોઈને જાણે વિપક્ષના કોર્પોરેટરોને જ ટાર્ગેટમાં લેતા હોય તે પ્રકારનું વર્તન સિક્યોરિટીનું જોવા મળતું હોય છે. મારી પાસેથી અન્ય સાહિત્ય તો ઠીક, પરંતુ મારી પોતાની ડાયરી પણ માંગવાનો પ્રયાસ કર્યો હતો અને ડાયરી ચેક કર્યા મને અંદર પણ પ્રવેશવા દેતા ન હતા. મારે એવું કહેવું છે કે આવી રીતે ડાયરી કોઈ ચેક કરે ખરો? આ માત્ર ને માત્ર વિપક્ષના કોર્પોરેટરોનો હેરાન કરવા માટે શાસકોના હિસાબે સિક્યોરિટી તપાસ કરે છે, જે ક્યારેય સાખી લેવામાં ન આવે. ક્યાંક સભાના સંચાલનમાં એવું લખ્યું નથી કે કોઈ પણ વ્યક્તિ ડાયરી લઈને પ્રવેશી શકે નહીં. સિક્યોરિટી અધિકારીને આ બાબતે મેં કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિની ડાયરી તપાસવામાં આવે એ પ્રકારનો ક્યાંય પરિપત્ર હોય તો મને જણાવો. હાથ પર લેવાના હતા, પરંતુ ચૂંટણી જાહેર થતાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, જેથી સામાન્ય સભામાં કોઈ પણ કામ મંજૂર થઈ શકે તેમ નહોતા, જેના કારણે સભા મોકૂફ રાખવામાં આવી હતી. શરૂઆતમાં એ ચર્ચા હતી કે માત્ર જે વોર્ડમાં ચૂંટણી છે તેના સિવાયના કામોને મંજૂર કરી દેવા, પરંતુ નિયમ મુજબ આચારસંહિતા લાગુ થઈ ગયા બાદ સરકારની ગ્રાન્ટમાંથી મળતા રૂપિયાની કોઈ પણ કામગીરીની જાહેરાત કરી ન શકાય અથવા તેને મંજૂરી આપી ન શકાય. તેને ધ્યાનમાં રાખીને અચોક્કસ મુદ્દત માટે મુલતવી રાખવામાં આવી હતી. સાબિર સૈયદ, Divyang News, Surat.